હું કાનો હું ગતો હમણાં એક દિવસ. અમે આજે ગયા હતા ત્યાં, જયારે વાગણી નો અવાય.
પાણી નથી આવ્યું મને કે એટલો મેં થયો પાણી આવી છે.
જય પીર બાપા, જય પીર બાપા. જો પીર બાપો રેગો કના અસલ નો.
એ કઈ ખેતર ખાલી ના દેખાય, બધા લીલા સમ માંડવી મહેંદી તો જો મળી.
વાવ્યું હોય ને એટલે આવે ને આડે સારું ઢોર આવે. કોણે તે
રિયા મામા નું વડે એવું
વીરમ ને
હે.
ના ને
હા,
આ
આ વાડી વેચી નાખી હતી,
વિરમ મામો ગયા
એની રાખી ને તે
એને રાખ્યું ને પછી વાવતા ને ભાગ્યું ભાગ્યું હતું, એનું થોડું હતું.
હે. હા, એનો પણ એનો હહરો નો થાય.
હોહરો ન થાય. એને હોહરે આ લીધી તો એને હોહરે, પણ એને હોહરે એને હારે
જય જૂના બાપા, જય જૂના. હા,
પીણા ભગત ની મટી ખબર ન પડ્યા ને મને ખબર પડ્યા. હા ના રેતું હે કોઈ ગામ માંડવી વાવે છે ખેતરમાં. એક વાહન નહીં પીડ્યું.
હા, પીડી.
દીકરા હે ને એની નથી ને ઘર નતું કર્યું.
એને કર્યું તું ઘર આપણા ગામમાં બધું એને લઈ દીધું. તો તેરા કર્યા
પાણી તો જો હાવ. ઓહ ઓ હા, તો ઠાવકું પાણી છે અર્જુન.
હા,
જોતા ખરી અડધી તો ડૂબે ગઈ લીવર. ઓહો
હાલો,
ઓહો,
એ હા, ઈ પડી છે, લાવ એવો
બોલા આવે એ માજી એમાં પાણી આવે ગયા નો છોડે.
આ ઓલી કોર લે લેતા હું થોડા ફવારે ના પડી છે.
હાલો, હવે જોઈ હોઈ ગયો, પાણી અંદર આવ્યું બાપુ એન્જિન માંથી.
લાવો.
કેમ આવ્યું?
હા, એન્જિન માંથી દરિયામાં ભરાણું.
લે જા. હા અમારે તો હા અમારે આવ્યું હેઠથી આવ્યું.
અહીંયાથી આવ્યો ફુવારો.
એવું ના
આ તે નાથી જ આવ્યું.
હાલો, એ જરાક આથી નીકળે જોવું જોઈએ.
કઈ વાંધો નહીં આવે ને. સસુંદર નીકળી લે.
એટલે સસુંદર નીકળી.
લે
હા ભાઈ
હા, આંધ્રી સસુંદર.
અરે કાપી નાખી છે
ભાઈ ગઈ
ના રે ના, એ તમારે પાસે આગળ આવી.
હેઠ ગીરે ગઈ આમાં પાછી વાયરુમાં.
એની હોય એ
ઈ તો એવું તો નહીં હોય ને.
એ વા પડી હે ને તાર કંઈક ગીરે ગઈ.
ઈ તાર નહીં હોય, વા પડી હોય તાર નહીં.
એ વાહ ની વાહ કરી હોય હોટલ.
હોટેલ લીધી પાછી ફેરવા આવી હોય કેમ બરડામાં
હા,
હા ગઈ જો ઈ ફેરી એમાં.
લે જા.
પકડે નાખે દેવી આવે તો
કાં
ગાડીમાં સડે ને
કાં હે બાપુ?
દેખાય
ઉપર ગઈ ઓલી કરા.
દેખાય તો આ માથે આ નાખે માથે ને મુઠ્ઠો વાર લીજો.
આવે. હા, એ
હા,
પાણી તો જો જાય.
પડે તોય પણ આ લુગડું હોય તો કઈ ન થાય. મુઠ્ઠો વાર લીજો ઉપર આવે તો આકોર આવીએ તો હું વારે લે.
કઈ દે ની બાપુ.
આ શીશેજી નાખે દેવી બારી.
માં તો ઉપાડે ઉપાડે ડેસકાવને બધાને જાય.
એ દેવલા ગીરે ગઈ છે, તમારે વાહે જ આવી છે આગળ.
આની આવીએ ને હું દેખી તો તો હું પકડે નાખે દે.
પેલા ભાઈ ને આવું તું આમાં ખાઈને કે માથે બેહાડી હતો થઈ
ગાયું હિનવન્ય સુખી હો. ત્યાં રૂપી મોહિની પેલા આ રહેતા જા હાંભે હાંભે.
ક્યાં?
અમે જ્યાં આવતા ડેલો રહ્યો ને એ ડેલામાં જા ડેલામાં
હા
મિશન બાપ નામ છે
એ ડેલામાં રહેતા જા.
ઠીક.
લાખ બાપ નામ
ઓહો હા કંટ્રોલ.
પછી આ સમાજ છે.
હા, આ સમાજને પાસે થઈને જવાય એમાં રૂગી મહીન વાડી જવાય, કોઈત્રી મહીન ના.
હા, એ ત્યાંથી જવાય ને આપણે ગાતા ને પેલે ફેરે.
હા, ઈ ઓળખતા જ ને મોટા ભાઈ ને બધા.
હા હા, રેતી હારતા હતી.
હા, મારી માના મોટા બાપ મોટા બાપની દીકરી બેન છે ને એનું કે.
એ હા હે એની વાત.
હા, સમાજની પેપડી હું રે આઈના ખોરામ એમ ના ઉઠે.
એ આજ રે એ હાવ જોઈ નહીં કે જીવ
હરખાઈ ગયો તો કે બધા હું તાથી
રાજી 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 થયો તો
લીલું નાખર છે ને. હા, અટાણે તઈ થઈ કે જ્યાં નજર નાખીએ ને. ઓ મેં કે કાં હા મોટલા છૂટે પીડ્યા આમાં. હા, પણ પાણી હજે તો વ્યાં જ આવે. આપણે કે મેં હવન મેં હારું જ હવન કર્યું એના નથી
માતાજી હાવ
ભેગલા કરી દીધા આશીર્વાદ ને. હાવ
હા, ચાલો.
એ બબલીસ હે.
ઈ તો આપણે ફેરા જઈ આવતા હતા અડવાણાથી
હા ક્યાં? આ
હા
જીવામાંથી તે તું એ ઊભા હતા ઈ જ ને.
આ જાના હે, આ જો એરિયો, આ
હા હા, ચાલો.
એ બેહોના ને કંઈક કરે.
છોકરો હે.
હા,
આય
આવું
હા, ઈ રહ્યા.
ના, આ કાં તારે આ કરવાનું હે ભાઈ? એ આ કરવાના જ નથી થતા તારે. હજે મારી માં કે આ જાના હે કે મારી માં કહે કે આ જાના હે, ઊભો હોય તો મારી કાંક ઊભા હું આગળ.
આપણા ગામના છે.
કઈ કઈ ચા પાણી અટાણે નથી પીવું.
એ આજ ને પીવું આજા.
બારા વાડે ગયા હમણાં પાછા આવી હું.
હા હા, સીતારામ.
કી તારા તબિયત પાણી?
ચૂના ઉતા ન્યા. હા, આજે નવા કીધા આ જાન બાપ છે.
આજે પતરા વાળા કર્યા. આ જગ્યા હારી ચડે ગઈ એવું બિચારા બહુ આઈ કલાક જગ્યા ચડે ગઈ.
હા, એને અસર ચડે રોડ ના કાંઠા માથે પાણી લાઈન નાખે.
પાણી બાણી બધું પાછું
તે તો આણી છોકરી વર્તે ગઈ હતી ને, આપણે અડવાણાથી આવતા બેન ભાઈની દીકરીને લગ્ન કરે ને, ખબર? આપણે ત્રણ વાગે રૂંઢે આવતા હતા તાર હું સાત કરતી હતી.
હગર,
ના રે ના, હગા નતા આપણે આવતા આજ.
ઈ બી
આ હગર હે,
ઈ બીજા ઉતા. આ તો હગર છે.
ઠીક.
આ હગર
આ તો બે ભાઈઓ છે ને વા વેસી ને તે ગોતતા કે દુખનું ઈ જાણી લેવડાવી.
હા હા,
આ હાંભા ઈ એનો ભાઈ જોડીએ ને આ એક વીઘો જગ્યા ઈ કે મને ઓલામાં કયો ને તો લેવરાવા કે તમે જો ઓલા કે આ એક વીઘો જગ્યા
ઠીક. હા હા,
એ કાંઈ પેલામાં રખાય તો
એને દીધી, અડધો પૂણો વીઘો સલાલામાં.
ઠીક
હોન્ડા વાળો જો જતો હોય.
ઠીક.
તો હું એ કે હાટું કરાવે તા તમને આ જગ્યાનું, આ જગ્યા જાજી છે ઈ પછી ત્રીસ
હા,
ના ના, એ કઈ એ થોડો હોન્ડા વાળો નો.
ચાલીસ વીઘા આ જોતા એ ભગવાન
હે ભગવાન, રામ રામ. જોતા પાણી મળી તાણી એવું હે,
હા, અમારે પાણી
ખેતરમાં પાણી ભરાઈ ગયા. હલે પાછો ચાલુ થયો માં.
આ રોડ ની માં બહુ પાણી છે છે જા હોન્ડા વાળો નીકળી જાય એટલે તો અવાજ આવ્યો જ.
તકલીફ
આખરે બકરા આવે તો રાડા રાડ થાય, ગીધીડા ગીધીડા.
રમે લીધું થાય ત્રિલોક રમે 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 રાણો આવ્યો ગો આવ્યો ગો ઘરમાં જાય ઘરે આવે ઘરમાં
હા, વાહ, સ્વાહા બોલે.
સીતા
પહેલી વાર એવું બોલે, સ્વાહા ઈ કરે.
સુવાહા બધાને સીતારામ કરે, સુવાહા કરે, બધુંય કરે.
ઓ ઉમેન. હા, આ એવા પાણી ભરાઈ ગયા.
રમાકા ફેરો તો વયો કોઈ આરામથી.
ઈ બાર પપ્પા નો ઓલાથી ગયો, નકર હાવ ન જાય. આપણે હોય ને એટલી ઘડી હોય, પણ આ એને એમ કપડા એવા પહેરે ને છેતરાઈ ગયો.
શેતરા
ના ના, આવ્યો ત્યાં સુધી નો વાહો જ ન મૂક્યો.
હા, તે ઈ છેતરાઈ ગયો.
એ ગમતું ગમે
હા
ના, એની ઓલા ફેરી મજા આવે દુકાનની લેગો ને ઓલો વાહ આવતો હોય.
ગમે ગમે ને એના ફેર હું રમે છોકરાના ગમે ને તે જાય છે.
હા, છોકરાઓ ના જી છોકરા જેવા થઈ જાય ને એમ કાકો પાછો. હા, બકાલો અસલ છે લેવું ડોહ્યું આપણે છે ને કે બકલ જ પર હું આ ડુંગળી હટે ને લીલી
એ અમુક ન જાય સોકી હોય વંચડી સોકી.
તારે લીલી હોય
અને કટાણે તો ઓછી હોય.
અરે પણ આ કઈ એટલી સ્પીડ બાપુ એકલો પકડાઈ જાય. આ ઈ
ઓલી હાડી પહેરવી હતી ને તો એ પાછી ડ્રાય ક્લીન કરાવવા દઈએ ને તો અટાણે કરે નથી દેતા. એ પછી એ ન પહેરે, ઘેર ધોવાય નહોતી.
એ તો આ તો અસલ છે, એ આ તો અસલ છે, રૂપારી છે,
પછી આ પહેર લીધી.
અસલ છે. ઉતરાતું થઈ ને આમાં અને જે હો નારી દોરોગી નો નાખે વહી જાય ને.
હા, એટલા માણસ છે ખબર છે. આમ જાય હું બધાય.
મારા જ વહી જાય તો મારે આ ન હોય.
ઓ માં, આ તો કેવાનું મંદિર હે મળી
આમાં પે
તુવાર
કેદું નું બને હે ને
એ આ તો આ તો આ અહીંયા આ દુવારો આ પાડેલો
બંનેલતા હે દબાઈ ગઈ.
બનાવ્યું નકર આપણે બનતું પેલા થોડું થોડું. હા હા,
કોણ છે કોણ? બહુ જાજુ પાણી હોય તો કોણ થઈ જાય.
પાણી પાણી થઈ ગયું શેરી કોરા.
શાંત ચાલુ થયો. બમ બમ બોલે જો ત્રિવેણી બમ બમ બોલે.
ત્રિવેણી જો.
કરી દો બાપુ કાચ બંધ. હાલો તમારે નાખી દો બાપુ.
હાલો પધરાવી દીધો.
થોડી જ નાખવાના હોય કઈ પધરાવું હોય તો પધરાવી દે. હાલ. અરે એવું થોડું હોય બાપુ, તારામાં શક્તિ નથી બાપુ.
દાયતી દાયતી
છે જાચીયું છે
એક એક તોડવાની હોય. લ્યો બાપુ.
બાપુ નો હાથ ન તૂટાઈ જાય,
જોજે હો હાથ.
જીભ લાગે કાંક
ઝીકાઈ. હા
ના બાપુ ના,
ઈ ઓલું કાલું ના તોડતું કે.
ભગવાન નું નામ લે બાપુ. એ કાઢું કેવાનું હે બાપુ.
ઈ તો હે હવે.
હાલ બાપુ હવે હવે બાપુ
ઉભો રે, ઉભો.
બાપુ કે આના કરતા જિંદગીમાં રિક્ષ રાખડી નો તોડવા દો.
જય બજરંગ બલી. અલગ ગિરનાર
જય.
બેહે જાય છે. દાયતી કટ કરી નાખો ને. મંદિર તો આ હે તો આ ધુવાડો કેવાનો કીધો ઈ હે.
ચમસાની છે એ.
શમશાન હે.
બસ હાલ નહીં, ભલે નહીં. બસ હવે.
હોય તો બધું સત્ય.
ઈ ભલે હોય એવી બીજું.
સનાતની જોગ રાખવું પીવાના હે.
ના, ઈ એક.
હા, એ વાંધો.
હા હા, એને અલગ કરી નાખ્યું.
ટાંકી થઈ ભરી જાય ત્રિવેણી.
રેડી, હાલો. મહાદેવ મહાદેવ.
એ બમ બમ બોલે ને ટાટા કહી દે કાના.
હાલો, બમ બમ બોલે, ટાટા કહી દ્યો.
ટાટા
અહીં તાતા, અહીં બમ બમ બોલે, તાતા કરી દ્યો.
ટાટા
તાતા બમ બમ બોલે.
હા, ટાટા જા જાય.
જય મહાદેવ મહાદેવ મહાદેવ.
જો હવન કરે ને ઘેર ઉગો આવ્યા હટાણે. હા, રસ્તામાંથી નાસ્તો લઈએ, ભૂખ બહુ લાગી એટલી કે નાસ્તો લઈ લઈએ. કાના તોફાન નહીં ભાઈ, તારા તોફાન કાયમથી કાયમ વધતા જાય. જા રે કાનો ગાડીમાં બેઠો, નાસ્તો લઈ લઈએ, ખાઈ લઈએ ને સુવે જાય પછી. હા બાબા, માર માર તો હા કરી જાઉં કાના, તારે હા કરી જાઉં નાસ્તો ખાઈ. હે, હવે વેલો ઉઠ્યો તો ને, હે આંજી પડે ગઈ. એ ભાઈ જો લ્યા કાના તો. હા, એસી ચાલુ કરે બધું આવડે. જો પંખો ચાલુ કરે, એસી ને ચાલુ જો એ બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ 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 બંધ.